જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi એ ક્લાસમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે રાજાઓની એક સિરીઝ શરૂ કરી છે અને એની અંદર આપણે હર્યક વંશના પ્રથમ રાજા, જેનું નામ છે બિંબિસાર, જેને સ્થાપક તરીકે પણ ઓળખવામાં આવે છે હર્યક વંશના, તો એ રાજા વિશેની માહિતી આપણે પૂર્ણ કરી લીધી છે. મિત્રો, આ પાંચ મિનિટની સિરીઝ ચાલે છે, પાંચ મિનિટનો વિડીયો ચાલે છે અને એની અંદર આપણે રોજ એક એક રાજાઓ વિશેની વાતો કરવાના છીએ. કોઈ રાજાઓ નાના હોય, એના વિશે બહુ ઝાઝી માહિતી જાણવાની ન હોય, તો એવા કેસની અંદર આપણે બે રાજાઓને ક્લબ કરીને ભણવાના છીએ, ભેગા કરીને ભણવાના છીએ. તો આજના કેસમાં પણ એવું જ કંઈક છે. આજે આપણે નાનકડા વિડીયોની અંદર બે રાજાઓ, એટલે કે એક છે ajatashatru અને બીજા છે એના દીકરા ઉદયન, એને ભણવાના છે. તો મિત્રો, આપણે શરૂ કરીએ કે ભાઈ ભારતના ઇતિહાસની અંદર જે સોળ અગત્યના મહાજનપદો છે એ મહાજનપદોમાંથી સૌથી શક્તિશાળી Magadha, અને એ મગધની અંદર મહત્વપૂર્ણ પ્રથમ રાજવંશ આપણને જાણવા મળે છે એ છે હર્યક રાજવંશ. હર્યક રાજવંશના સ્થાપક રાજા બિંબિસાર વિશે આપણે માહિતી મેળવી લીધી છે. હવે મિત્રો, આપણે જેના વિશે માહિતી મેળવવાની છે એમાંથી અગત્યના જે કોઈ રાજા છે એમાંથી એના દીકરા આવે છે ajatashatru. ajatashatru જે છે એવું કહેવાય છે કે એના પિતાજીની હત્યા કરીને પછી ગાદી ઉપર બેઠો. એના પછી એનો દીકરો ઉદયન આવ્યો તો ઉદયને તે પિતાજીની હત્યા કરીને ગાદી ઉપર બેઠો. એટલા માટે ઇતિહાસકારો આ જે હર્યક વંશ છે એ હર્યક વંશને પિતૃહંતા વંશ તરીકે પણ ઓળખાવે છે. એટલે આ શબ્દ યાદ રાખજો મિત્રો કે ઇતિહાસમાં કયો રાજવંશ જે છે એ પિતૃઘાતી અથવા તો પિતૃહંતા વંશ તરીકે જાણીતો છે, તો એ વંશ જે છે મિત્રો હર્યક વંશ છે અને એનો બીજો રાજા આ ભાઈ ajatashatru છે. હવે જોઈ લઈએ કે એના વિશે શું માહિતી પરીક્ષાલક્ષી છે. તો કે ભાઈ સૌથી અગત્યની બાબત છે એનું ઉપનામ. આપણે જે ajatashatru નામ સાંભળીએ છીએ મિત્રો, એ બૌદ્ધ ધર્મની અંદર એનું નામ ajatashatru એવું કહેવાયું છે. બૌદ્ધ ધર્મને લગતું જે સાહિત્ય છે એમાં એને ajatashatru તરીકે ઓળખાવેલો છે. અહીંયા આપણે જે જોઈએ છીએ એનું ઉપનામ છે એ કુણિક છે. તો કુણિક એવું ઉપનામ આપણને ક્યાંથી મળ્યું મિત્રો? તો કે જૈન ધર્મના પુસ્તકોમાંથી આપણને મળેલું છે. તો આનો મતલબ એવો પણ થયો કે આ વ્યક્તિએ બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ બંનેના સંરક્ષણ માટે કાર્ય કર્યું છે અને કર્યું પણ છે. જેમ બિંબિસારે બંનેના સંરક્ષણ માટે કાર્ય કર્યું હતું એમ આ ભાઈએ પણ બંને ધર્મના સંરક્ષણ માટે કાર્ય કર્યું. એટલે એવું કહેવાય કે આ વ્યક્તિ ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામીના સમયગાળા દરમિયાન થઈ ગયા એવું આપણને જાણવા મળે છે. તો અગત્યની બાબતો છે એને અમે યાદ રાખીશું આપણે. ચલો, પિતાની હત્યા કરીને ગાદી ઉપર બેઠા એની ચર્ચા આપણે થઈ છે. હવે વાત કરીએ કે આ ભાઈનું જે શાસનગાળો છે એના સમયગાળા દરમિયાન એવું કહેવાય કે ભગવાન બુદ્ધ જે છે એ પરિનિર્વાણ પામ્યા, મહાપરિનિર્વાણ પામ્યા એટલે કે મૃત્યુ પામે છે. તો એમની યાદમાં ભગવાન બુદ્ધના પરિનિર્વાણના વર્ષની અંદર આ અજાતશત્રુએ શું કાર્ય કર્યું? તો કે ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસીમાં પ્રથમ બૌદ્ધ સંગતિનું આયોજન રાજગૃહની અંદર કરવામાં આવે છે. તો ભગવાન બુદ્ધનું પરિનિર્વાણ ઈસવીસન પૂર્વે ચારસો ને ત્યાસીમાં થયું અને ચારસો ને ત્યાસીમાં તે પ્રથમ બૌદ્ધ સંગતિનું આયોજન આ અજાતશત્રુ દ્વારા કરવામાં આવે છે. તમને પણ મિત્રો સલાહ છે કે ઇતિહાસની અંદર જેટલી પણ ચાર બૌદ્ધ સંગતિઓ અને બે જૈન સંગતિઓ છે એને તમે ખાસ યાદ રાખજો, સ્થળ સાથે, અધ્યક્ષ સાથે, જે તમારી પરીક્ષા માટે અગત્યના હોય છે. હવે મિત્રો વાત કરીએ કે આ ભાઈનું એક અગત્યનું પરાક્રમ છે. કયું પરાક્રમ છે? તો કે સોળ મહાજનપદમાંથી એક અગત્યનું મહાજનપદ છે જેનું નામ છે વજ્જી, જે એક ગણતંત્ર તરીકે પણ જાણીતું જાણીતું હતું અને એની રાજધાની હતી વૈશાલી. તો એવું કહેવાય છે કે આ અજાતશત્રુએ વજ્જીને હરાવીને એને મગધના સામ્રાજ્યની અંદર ભેળવી દીધું અને મગધને વધુ શક્તિશાળી બનાવ્યું. તો મિત્રો આ થઈ અજાતશત્રુ વિશેની સંપૂર્ણ માહિતી, પરીક્ષાલક્ષી જે કાંઈ પણ હતી એની આપણે ચર્ચા કરી. હવે મિત્રો વાત કરવાની છે એના પુત્ર જે રાજા તરીકે આવે છે એનું નામ છે ઉદયન. કેટલાક પુસ્તકોની અંદર એને ઉદયભદ્ર તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ ભાઈ ગાદી ઉપર બેઠો તો કઈ રીતનો બેઠો? તો કે એ પણ એના પિતાજીની હત્યા કરીને ગાદી ઉપર બેઠો અને પાછું નામ કેવું ધારણ કર્યું? તો કે ધર્માત્મા. હવે થોડુંક વિરોધી છે પણ આપણે યાદ રાખવું પડશે કે પિતાની હત્યા કરીને ગાદી ઉપર બેઠો ઉદયન અને નામ ધારણ કરે છે ધર્માત્મા. તો કયો હર્યક રાજા ધર્માત્મા એવા ઉપનામથી જાણીતો છે? તો એનું નામ છે ઉદયન. હવે વાત કરીએ આ ભાઈના અગત્યના કાર્યની. શું કાર્ય કર્યું છે? તો કે ભાઈ અત્યાર સુધી આપણે બે રાજધાનીના નામ સાંભળ્યા, હર્યક વંશની બે રાજધાનીના નામ સાંભળ્યા અથવા તો મગધની બે રાજધાનીના નામ સાંભળ્યા, અને એ છે ગિરિવ્રજ અને રાજગૃહ. બંને એક જ છે પણ આગળ જતા એનું નામ રાજગૃહ થયું. હવે આ ભાઈ શું કાર્ય કરે છે? તો કે જે જગ્યાએ ગંગા નદી અને એની સહાયક નદી શોણ નદી જ્યાં સંગમ પામે છે એ જગ્યાએ એક નવું નગર વસાવે છે અને એ નગરનું નામ છે પાટલીપુત્ર, અને પછી એ જ નગરને પોતાની રાજધાની બનાવે છે. એટલે યાદ રાખજો, કયા હર્યક વંશના રાજાએ પાટલીપુત્રને પોતાની રાજધાની બનાવી? તો એનું નામ છે મિત્રો ઉદયન, જેણે મગધની રાજધાની તરીકે પાટલીપુત્રને પસંદ કરે છે. અને પછી તમે જાણો છો કે આગળ જતા મૌર્ય વંશની અંદર, ગુપ્ત વંશની અંદર ભારતની રાજધાની તરીકે કોનું નામ આવે છે? તો કે પાટલીપુત્રનું છે. ચલો વાત કરીએ ધર્મની. કયા ધર્મને સંરક્ષણ આપ્યું? તો બાપ દીકરા આની પહેલા જે પણ થઈ ગયા હતા બિંબિસાર અને અજાતશત્રુ, એણે બૌદ્ધ ધર્મ અને જૈન ધર્મ બંનેને સંરક્ષણ આપેલું છે.
ને આ ભાઈ જે છે એ જૈન ધર્મને સંરક્ષણ આપે છે, એ તમારી માહિતીમાં હોવું જોઈએ. ઘણીવાર પ્રશ્ન પૂછાય છે કે કયા રાજાએ કયા ધર્મને સંરક્ષણ આપ્યું, તો આપણને એ ખબર હોવી જોઈએ. ચલો, બે રાજાઓ વિશેની માહિતી થઈ ગઈ છે. અહીંયા આપણે હવે હર્યક વંશને પૂર્ણ કરીશું. હર્યક વંશનો અંતિમ રાજા જે છે એનું નામ છે નાગદશક. આ જે નાગદશક છે એની હત્યા કરીને શિશુનાગ જે છે એ શિશુનાગ વંશની અથવા તો નાગ વંશની સ્થાપના કરશે. તો નેક્સ્ટ વિડીયોની અંદર મિત્રો આપણે બધા સાથે મળીને જે રાજા વિશેની વાત કરીશું એ રાજા છે શિશુનાગ અને એના દીકરાનું નામ છે કાલાશોક. Thank you મિત્રો.